અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી ESIC હોસ્પિટલમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. જો કે આ સમગ્ર પ્રક્રિયાને અંતે મોકડ્રીલ જાહેર કરવામાં આવી હતી. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ ESIC હોસ્પિટલમાં આજ રોજ સવારના સમયે અચાનક જ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. આ અંગેની જાણ કરવામાં આવતા જ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સૌપ્રથમ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ દર્દીઓનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી તેઓને અન્ય હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ આગ પર કાબુ મેળવાયો હતો. જો કે આ સમગ્ર પ્રક્રિયા અંતે મોકડ્રીલ જાહેર કરવામાં આવી હતી. અંકલેશ્વર વહીવટી તંત્ર દ્વારા હોસ્પિટલમાં આગ લાગે ત્યારે કરવામાં આવતી કામગીરીની તૈયારીના ભાગરૂપે આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાયર વિભાગ અને હોસ્પિટલ પ્રશાસન કેટલું સજ્જ છે તે ચકાસવામાં આવ્યું હતું. અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલ તેમજ ફાયર ઓફિસર પ્રિતેશ પટેલ સહિતના અધિકારીઓ જોડાયા હતા અને સુરક્ષા તેમજ સલામતીના પગલાંની ચકાસણી કરી હતી.
સરકારશ્રીના આદેશ મુજબ આજ રોજ અમે એક ESIC હોસ્પિટલમાં ફાયર ડ્રીલ કરી છે. એનું ફાયર ડ્રીલ કરવા પાછળનું કારણ એ છે કે લોકોમાં એક કોઈ પણ ઇમરજન્સી થાય તો જાગૃતતા આવે કે કઈ રીતે એ લોકો બચી શકે અને હાલના સંજોગોમાં એ ખૂબ જ જરૂરી છે.
આજરોજ અંકલેશ્વર તાલુકામાં આવેલ જીઆઈડીસી વિસ્તારમાં ESI hospital ખાતે ફાયરનું મોકડ્રીલ રાખવામાં આવેલ છે. અંકલેશ્વર જીઆઈડીસી અને પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં અવારનવાર આગ લાગવાના બનાવ બનતા હોય છે, જેથી લોકોને સાવચેત કરવા માટે આગથી કઈ રીતે બચી શકાય તેના માટે આ મોકડ્રીલ યોજવામાં આવેલ છે.